જવાબદાર તંત્રની મીઠી નજર તળે મામલતદાર કચેરી સામે અરજદારો ફોર્મ ભરવાના બહાને અરજદારો લૂંટાઈ રહ્યા હોવાની લોકમુખે ચર્ચા. મામલતદાર કચેરીની સામે સિનિયર સિટીઝન પાર્કની બહાર દબાણવાળી જગ્યા થોડા દિવસ પહેલા ખાલી કરાતા ધીમે ધીમે રવિન્દ્ર યાદવ દ્વારા સિનિયર સિટીઝનના ખૂણે આવેલ એકદમ લીલા ઝાડની નીચે જગ્યાનું પુનઃ દબાણ કરવાના પ્રયાસો તસવીરમાં નજરે પડે છે. સાવરકુંડલામાં મામલતદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહાર તાર ફેન્સિંગ કરાવીને જરૂરી તેના કારણે દબાણકારોનું પુનઃ દબાણનું થઈ શકે કાયમી ધોરણે પ્રશ્ન હલ. બિલાડી જેમ ઘર ફેરવે તેમ આ લોકો અલગ અલગ જગ્યાએ ફોર્મ ભરીને વેપલો કરતા તસવીરમાં જોવા મળ્યા. સાવરકુંડલામાં મામલતદાર કચેરીની સામે રીઢા લોકો ફોર્મ ભરીને વેપલો કરતા કેમેરામાં કેદ. પૂર્વ નગરપાલિકાની સદસ્ય રવિન્દ્ર છેલ્લા ઘણા દિવસથી લાયસન્સ વગર કચેરીની સામે ફોર્મ ભરતા કેમેરામાં કેદ થયા છે, ત્યારે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? સાવરકુંડલામાં છેલ્લા ઘણા સમયથી મામલતદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે પૂર્વ નગરપાલિકા સદસ્ય રવિન્દ્ર યાદવ, એડવોકેટ બંબુ ડેરૈયા, અશ્વિન વિંજોડા, અશોક વિંજોડા, કેડીવાળા સહિત ટેબલો અને છત્રીઓ નાખીને દબાણ કર્યું. ત્યારબાદ વારંવાર અહેવાલ પ્રસિદ્ધ થતા જવાબદાર તંત્ર દ્વારા દબાણો દૂર કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી, જેને પગલે અશ્વિન વિંજોડા, કેડીવાલા સહિત દબાણો દૂર કરીને તંત્રને સહકાર આપ્યો હતો. પરંતુ બિલાડી જેમ ઘર ફેરવે તેમ આ બાબુ ડેરૈયા અને લાયસન્સ વગરનો રવિન્દ્ર યાદવ અને એક અશોક વિંજોડા સહિત મામલતદાર કચેરીની સામે ફોર્મ ભરતા કેમેરામાં કેદ થયા. અરજદારો લૂંટાઈ રહ્યા છે એવી લોકમુખે ચર્ચાઓ જાગી.